નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ jobs ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી. તો ચાલો આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું રાજકોટ મહાનગરપાલિકા દ્વારા તાજેતરમાં જાહેર થયેલ ભરતી વિશે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા આપને વિનંતી છે કે આપમાંના ઘણા ખરા વ્યૂઅર્સ એવા છે જેઓ વિડીયોને જુએ છે પણ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ કરી નથી. આથી આપ બધા જ વ્યૂઅર્સને વિનંતી છે કે જો આપને અમારું કામ અને અમારા વિડીયોઝ ગમે છે તો પ્લીઝ ચેનલને વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા મહત્વના વિડીયો તમને મળતા રહે. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો રાજકોટ મહાનગરપાલિકા દ્વારા વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ jobs ચેનલને જોતા રહો. રાજકોટ મહાનગરપાલિકા ભરતી બે હજાર ચોવીસ પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. મિત્રો, રાજકોટ મહાનગરપાલિકાની આ ભરતીમાં પોસ્ટ અને ખાલી જગ્યા અંગેની વિગતો અહીં વિડીયોમાં જણાવ્યા મુજબ છે. આપ આ વિડીયોને પોઝ કરીને આ માહિતીને ચકાસી શકો છો. રાજકોટ મહાનગરપાલિકા ભરતી બે હજાર ચોવીસ શૈક્ષણિક લાયકાત. મિત્રો, રાજકોટ મહાનગરપાલિકાની આ ભરતીમાં પોસ્ટ પ્રમાણે શૈક્ષણિક લાયકાત અંગેની વિગતો અહીં વિડીયોમાં જણાવ્યા મુજબ છે. આપ આ વિડીયોને પોઝ કરીને આ માહિતીને ચકાસી શકો છો. રાજકોટ મહાનગરપાલિકા ભરતી બે હજાર ચોવીસ વયમર્યાદા. મિત્રો, રાજકોટ મહાનગરપાલિકાની આ ભરતીમાં પોસ્ટ પ્રમાણે વયમર્યાદા અંગેની વિગતો અહીં વિડીયોમાં જણાવ્યા મુજબ છે. આપ આ વિડીયોને પોઝ કરીને આ માહિતીને ચકાસી શકો છો. રાજકોટ મહાનગરપાલિકા ભરતી બે હજાર ચોવીસ અરજી ફી. મિત્રો, રાજકોટ મહાનગરપાલિકાની આ ભરતીમાં બિન અનામત કેટેગરીના ઉમેદવારો માટે અરજી ફી રૂપિયા પાંચસો નક્કી કરેલ છે તથા અન્ય તમામ કેટેગરીના ઉમેદવારો માટે અરજી ફી રૂપિયા બસો પચાસ નક્કી કરેલ છે. રાજકોટ મહાનગરપાલિકા ભરતી બે હજાર ચોવીસ પગારધોરણ. મિત્રો, રાજકોટ મહાનગરપાલિકાની આ ભરતીમાં દરેક પોસ્ટ પ્રમાણે પગારધોરણ પણ અલગ અલગ છે. અહીં આ વિડીયોમાં દરેક પોસ્ટ પ્રમાણે પગારધોરણ અંગેની માહિતી અહીં આપેલી છે. વિડીયોને અહીં રોકીને તમે આ માહિતીને તપાસી શકો છો. રાજકોટ મહાનગરપાલિકા ભરતી બે હજાર ચોવીસ પસંદગી પ્રક્રિયા. ઉમેદવારો દ્વારા કરવામાં આવેલ અરજીઓની સંખ્યાના આધારે પસંદગી પ્રક્રિયા અંગે વિચારણા કરવામાં આવશે. પસંદગી મેરિટના આધારે શોર્ટલિસ્ટ કરી આગળની પ્રક્રિયા લેખિત પરીક્ષા, પ્રેક્ટિકલ પરીક્ષા કે ઓનલાઈન પરીક્ષા દ્વારા કરવામાં આવી શકે છે.
રાજકોટ મહાનગરપાલિકા ભરતી બે હજાર ચોવીસ મહત્વની તારીખો, અરજી કરવાની રીત, ઓનલાઈન, નોકરીનું સ્થળ રાજકોટ, ભરતી જાહેરાતની તારીખ આઠ માર્ચ બે હજાર ચોવીસ, અરજી કરવાની શરૂઆતની તારીખ આઠ માર્ચ બે હજાર ચોવીસ, અરજી કરવાની છેલ્લી તારીખ છવ્વીસ માર્ચ બે હજાર ચોવીસ. રાજકોટ મહાનગરપાલિકા ભરતી બે હજાર ચોવીસ મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, ઓનલાઈન અરજી કરવાની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ મિત્રો. વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ jobs ચેનલ.